ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. અને આજે સવારમાં 9 વાગ્યામાં વ્લોગ બને છે, 9 તો હજી નથી. હાલ્યો, કહી દે હાય. ટ્રાફિકમાં છીએ અમે.
જાય છે આપણે.
જાય છે સીધ વંશિકા આપણે.
આપણે મૂવી જોવા.
કયું મૂવી? કયું મૂવી?
તું બતાવ્યું છે.
હા, પણ કયું? એનું નામ શું છે?
એનું નામ
મુફાસા.
મુફાસા.
મુફાસા. વંશિકાની ડિમાન્ડ હતી, ડેડી જ્યારે ગયા ને દિલ્હી ત્યારે જ, કે મને ક્યાંક ઘૂમી ઘૂમી લઈ જાજો કા મૂવી જોવા લઈ જાજો. એટલે તે દિવસનું પેન્ડિંગ હતું, એટલે આજે ફાઇનલી મૂવીમાં જઈએ છીએ વંશિકાની ઈચ્છા પ્રમાણે મુફાસા જોવા. અમારા ત્રણેયની શું થોડી થોડા દિવસની આ લાસ્ટ લાસ્ટ પલો. બબુ આવી જશે પછી તમે ચાર થઈ જશું કા? પછી વંશિકા બિચારી ના, એમ તો ધ્યાન તો દેશું, પણ સ્ટીલ બબુ હશે ને કા વંશિકડું? એટલે આ અમે છેલ્લે છેલ્લી પળો જીવી લઈએ, છેલ્લા છેલ્લા દિવસો ત્રણના, પછી અમે ચાર થાશું. તો ચલો મુફાસા જોઈએ, પછીનો પ્લાન કંઈક આગળ વધારશું. ચલો, સ્ટે ટ્યુન. આ જોઈને તો વંશિકા એવું આમ ક્રેઝી વર્લ્ડમાં વંશિકા ક્રેઝી થઈ જાય. વંશિકા, શું છે? ગાર્ડન કહેવાય એને? બાગુને ગાર્ડન કહેવાય. જો થિયેટર આખું ખાલી જો, અમે ગણીને ચાર પાંચ જણા છીએ. લાસ્ટ લાસ્ટ શોમાં કોણ આવે? અમે. હે ને વંશિકા? વંશિકા એના ગોગલ્સમાં મૂંઝાણી છે.
वक्त आ गया है। हमारी ये गौरव भूमि बाबा का वो सपना है जो पूरा हो और कितनी खुशी की बात है कि नाला और मैं जिंदगी की डोर में बहुत ही जल्द एक नए रंग का धागा पिरोने जा रहे हैं।
I'm still a very avid movie watcher. I'm also a very avid proponent of telling people why cinema advertising is important.
<laughs> Popcorn ખાઈ.
It's always
Vanshika અમારી ઉત્તરાયણમાં તૈયાર. વંશિકાને એક દિવસ પહેલા ઉત્તરાયણ આવી ગયો પ્લે સ્કૂલમાં. અહીંયા હતો તારે ચસા બસા પહેરે બતાવતો. અય હોય હોય, ડોન મારો Don, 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 Don. Bye bye બચ્ચા, have a good day.
Piyush તો કાલે ખોટો હવે રસોઈ તો નહીં બની હોય કે રસોઈ બની.
Vanshika, Vanshika,
મૂકી દે ને, હવે ખાઈ લેવાય.
આજ પૂનમ પિયુષ હારે જમવાનો છે અમારે. પિયુષ એક દિવસ વંશિકાને ઝૂ લઈ ગયો હતો ને, એટલે વંશિકા આજે પિયુષભાઈ જમવા લઈ આવી.
હે વંશિકા?
હા, પછી પાછા પિયુષભાઈ ઝૂ લઈ જાય ને કા. હા હા, હવે બોલ, કોણ છે? કોણ? પિયુષભાઈ ને પૂનમ ભાભી. તને બહુ ગમે હે? વાલા કર દે એકવાર. તારે એને ભેગું જવું છે? જાને પ્લીઝ. ચાલ બાય કહી દે. જો તો.
દોઢેક મહિના પહેલા ટિકિટ
હે? નહીં નહીં નહીં, એને એ બી વધારે નથી આપવી હવે.
મોકલ્યો, નો ડાઉટ. આ તો પછી એને
ચીકી છે ચોકલેટ વાળી.
બિસ્કીટ હો.
બધું એક એક. ઓકે બેટા.
બધાને બધાને આપે જ છે. આલે આલે.
યે, મજા આવી? ખાઈશ ખાઈશ તું? હે, કઈ છે? કિટકેટ છે, એમાં બિસ્કિટ છે.
અવાજ આવ્યો ને નહીં, અવાજ આવશે ને નહીં.
વંશિકા, વંશિકા આપી દીધી ને બધાને? હે વંશિકાની એક્સાઇટમેન્ટ જો. આજે ને દાદી ને દીદી ને આવે જ ને. એ પૂરું ખોલ નાખ, પૂરું ખોલ નાખ. હા, લિફ્ટ આવે છે? ક્યાં આવે છે? તે કોણ આવવાનું છે? કેના દાદી? કેના દાદી આવવાના છે અને કેની દીદી આવવાની છે? કોણે બોલાવ્યા?
મેં.
કેમ?
મને દીદી જોઈએ છે.
દીદી જોતી હતી એટલે. હવે રમીશ એની યારે? હે ચિત્રા બાબા?
કૃષ્ણા બાબા.
એ લિફ્ટ આવી ગયું. વંશી કેટલી એક્સાઇટેડ હોય ને બધી વસ્તુમાં. જોતો જોતો. કોણ આવ્યું? કોણ આવ્યું? તું બોલતી નહોતી ને એની હારે તો? હે, તો એની હારે તો બોલતી નહોતી ને? હે, ફોનમાં તો નહોતી બોલતી. હે, કોણ આવ્યું? ઠેલો, ઠેલો નું કરવો હવે? મૂકી દીધો. કોણ બીજું કોણ આવ્યું?
દીદી અને દાદી.
કોના?
માલા.
માલા. આ કોણ હે? ઈ કે ઈ તો ડેડી તો આવે રાખે. હવે મને એને બહુ નથી પડી ડેડીની કા? હે વંશિકાનું જો મારા બધા બેકિંગ ટ્રે કાઢીને બેઠી છે અને જોઈ લે, હવે ફોટો પાડી દે. હા, એને વિડીયો ઉતારવો છો. હા, ઉતાર લે. હા, ઉતાર.
કેમ મેં એવું ગોઠવી દીધું છે એમ કે?
કટી લીધું.
મેં સરખું ગોઠવું છે.
છોકરો ગચ્યો છે.
તમારે જોવું હોય તો ઘરે આવો.
ઘરે આવો તો.
બસ લાવો. હવે હાય કહી દે તો.
હાય.
કે આજે અમે પીઝા બનાવવાના છે એમ કે.
આજે પીઝા બનાવવાના છે.
હા.
પીઝા.
વ્લોગ આજ તું ચાલુ કરાલ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત કે. હા, આજે અમે પીઝા બનાવવાના છીએ કે તો.
આજે પીઝા બનાવવાના છે.
તમે બધા ખાવા આવજો.
અમે ખાવા દો.
હે ને, મૈયા મારા બતાવશે તમને પીઝા કેમ બનાવે, એટલે એને કેવું આ બધું ખોલીને બેઠી છું કે. હે ને, જો તો વંશી કે કેટલું મસ્ત લાઈનમાં ગોઠવી દીધું છે. હે ને બચ્ચા? ચલો તો આપણે પીઝા બનાવીએ. પલી ગયું. તો પીઝા ડો માટે છે ને સૌથી પહેલાં મેં ઈસ્ટનું મિક્સર બનાવી દીધું છે. એ બતાવતા ભૂલી ગઈ હતી, પણ ગરમ પાણી લઈ ખાલી 2 ચમચી, એમાં 1 ચમચી ખાંડ, મોટી ચમચી, અને 1 ચમચી ઈસ્ટ નાખી અને 10 મિનિટ રહેવા દો ને, એટલે જો ઈસ્ટ આવી રીતે એક્ટિવેટ થઈ જાય. જો એક્ટિવેટ થાય ને તો પીઝા બનશે, જો ના થાય તો પછી સમજવું કે ઈસ્ટ એક્સપાયર થઈ ગઈ છે, તો એ નહીં ચાલે, તો ફૂલશે નહીં, એટલે ફૂલવું જરૂરી છે. પછી આ 1 કપ મેં છે ને લોટ લીધો છે, એને આપણે છે ને ધીરે ધીરે કરી અને આમ કરીએ ને એટલે હવા ભરાય, હવા ભરાવી જરૂરી છે. અને આપણે ચપટી મીઠું નાખવાનું છે, વધારે નથી નાખવાનું, વધારે પડશે ને તો ઈસ્ટ ઇનએક્ટિવ થઈ જાય. ચપટી જ મીઠું નાખવાનું. અને આ મેં છે ને 1 કપ દૂધ લીધું છે, ને હાફ કપ એટલે અડધો કપ દૂધ લીધું છે. 1 કપ મેંદો છે એટલે એનું અડધું દૂધ. ઘણાય પાણીએ નાખે છે, તો આમાં મિલ્ક પાવડર નાખે છે, પણ મેં મિલ્ક પાવડર નથી નાખ્યો, મારી ઘરે અત્યારે નથી હાજરમાં, એટલે આપણે દૂધ નાખી દઈએ, એટલે બે સેમ જ વસ્તુ છે. ધીરે ધીરે નાખી અને એનો ડો કરતો જવાનો. ગરમ દૂધ લેવાનું, એટલે તમે અડી શકો ને એટલું ગરમ. કપે બાકી જુઓ, મારા ને કાનજીનો જો બાકી આ સાઈડ કાનજી છે. એકદમ ઢીલો થશે, બીવાનું નથી, લોટ ઢીલો જ હોય. આ પછી સરસ થઈ જશે. જો મેં આમાં થોડુંક તેલ લઈ લીધું છે.
હવે છે ને આને 5-10 મિનિટ સરસ કરવું પડશે. આમ હાથમાંથી લેતું જવાનું અને એને લોટ સરખો બાંધતો જવાનો. એટલે જે આ તમને ઓલું દેખાય છે ને, આખી એની સપાટી ખડબચડી એકદમ લીસી લીસી થઈ જશે. 15-20 મિનિટ આપણે એને લોટને બાંધશું ને સરખો એટલે. આ એક જ સ્ટેપ એવું છે પીઝામાં જે મને જરાય નથી ગમતું કે આખું બધું. હવે છે ને હું આને નીચે લઈ લઈશ તેલ નાખીને. આ સનફ્લાવર ઓઇલ છે, માંડવીનું તેલ વાપરી શકો પણ વાસ આવે થોડીક, એટલે સનફ્લાવર તેલ. થોડુંક કંટાળાવાળું સ્ટેપ છે, તો ઘરના પીઝા ખાવા હોય તો થોડુંક તો કરવું પડે. ચલો હું આ કરી લઉં 5-10 મિનિટ પછી છેલ્લું તમને ફાઇનલ રિઝલ્ટ બતાવું. આવું જોઈને તો તમે કંટાળી જશો. તો સૌથી વધારે ટફ જો કાંઈ હોય ને તો પીઝા સોસ બનાવો, એટલી વાર લાગે ને, પણ આપણે ઘરે જ બધું બનાવવાનું છે. તો જો તેલ ગરમ થઈ ગયું ને એટલે મેં નાખી દીધું થોડુંક માખણ. તેલ ગરમ થાય ને પછી જ માખણ નાખવાનું, એટલે ફટાફટ ઓગળી જશે. અને પછી જશે હિંગ. અને પછી આપણે નાખશું ડુંગળી, બહુ બધી ડુંગળી. ડુંગળી કરતાં કરતાં છે ને બહુ વાર લાગશે, જ્યાં સુધી એકદમ પરફેક્ટ ડુંગળી ન પાકી જાય ને પાણી એનું બધું ન બળી જાય ને ત્યાં સુધી આપણે ડુંગળી કરવી જ પડશે. એટલે ડુંગળી પકાવવામાં જ બહુ વાર લાગશે. અડધી પાકી જશે ને પછી આપણે આદુ લસણની પેસ્ટ નાખશું અને પછી ટમેટાં નાખશું, પછી ટમેટાને એટલી ટાઈમ પકાવશું. અત્યારે કાંઈ મીઠું કે કાંઈ નહીં, જસ્ટ તેલ અને બટર. અને આપણે ડુંગળીને કરવાની છે સોતે. હાલો હું કરીને પછી તમને જ્યારે આદુ લસણ નાખું ને ત્યારે બતાવું, ઓકે? જો આપણે અડધે પહોંચી ગયા, મતલબ છે ને ડુંગળી અડધી પડધી તો સરસ પાકી ગઈ. હવે આ છે ને જિંજર ગાર્લિક પેસ્ટ, એટલે કે આદુ અને વંશિકા, આદુ અને લસણની પેસ્ટ છે. જો હું આ વખતે તૈયાર જ નાખું છું, ઘરે બનાવું પણ આજે આદુ ભૂલી ગઈ હતી એટલે તૈયાર છે એ નાખી દઉં છું. 1 ચમચી જેવી નાખવાની અને 1 કપ જેટલી, 2 કપ જેટલી ડુંગળી હતી એમાંથી 1 કપ રહી જશે. હવે 5 મિનિટ આને સરખું આપણે ચડવા દેશું ને પછી આપણે ટમેટાની પેસ્ટ નાખી દઈશું, પછી મસાલા બધા કરશું. એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એ નાખીશ એ તમને કહીશ. સાચી મજા છે ને ઘરના સોસમાં જ છે, પીઝા સોસમાં. બહારથી આવે છે, સરસ જ આવે છે, પણ સ્ટીલ આ મજા આવે.
જો આમાં તેલ છૂટું પડવા માંડ્યું છે, મતલબ આ આદુ લસણ સરસ ચડી ગયા છે. હવે આપણું ટમેટું જશે. ટમેટામાંથી તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે એને સતત મિક્સ કરીને હલાવવાનું છે. તેલ છૂટું પડી જશે ને પછી આપણે બધા મસાલા કરશું. પણ ટમેટું જશે એટલે મીઠું તો જોડે જશે જ. એટલે આ ગયું મીઠું. અને હવે ઉઠશે બી બહુ, એટલે આપણે એને ઢાંકણ ઢાંકી દઈશું, એટલે પ્રોપર ધીરે ધીરે પાકી જાય ટમેટું. પકાવીને પછી તમને બતાવું જ્યારે મસાલા કરું ને ત્યારે. જો ઓલમોસ્ટ ટમેટું છે ને થઈ ગયું છે, તેલ છૂટું પડી ગયું છે. તમારે ધીરા ગેસે કરશો ને તો 20 મિનિટ જેવું થશે. અને આવી રીતે તમે ફ્રી હોય અને હલાવી શકો સતત તો 10ક મિનિટમાં થઈ જશે. પણ મારે પાસે ટાઈમ નહોતો એટલે મેં ધીરા ગેસે મૂક્યું હતું. 20 મિનિટ થયા થયું. જો આ તેલ છૂટું પડી ગયું. હવે આપણે કરશું મસાલા. મીઠું તો આપણે પહેલાં જ નાખી દીધું હતું. આ હાફ ચમચી જેવું જશે ધાણા જીરું. હવે ઇન્ડિયન મસાલા તો આપણે બધામાં જોઈએ છે. ચપટી હળદર, અડધી ચમચી જેટલી લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું, અને અડધી ચમચી જેટલી મરી પાવડર. રેડી. અને અડધી ચમચી જશે ખાંડ, કેમ કે આપણે નાખશું વિનેગર, એટલે ટમેટું બી ખાટું હોય, એટલે એ બેને બેલેન્સ કરવા આપણે થોડી ખાંડ નાખવાની. પેલા હલાવી લઈએ, ગેસ થોડો ધીરો કરીએ. હવે જશે વિનેગર. આ ગયું વિનેગર, ઓલમોસ્ટ 2 ચમચી જેવું. પછી તમે ટેસ્ટ કરી શકો. અને પછી 1 ચમચી જશે કેચઅપ. કેચઅપ નાખવાનો જ, કેચઅપથી ટેસ્ટ મસ્ત આવશે.
હવે હું તમને જે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ કહેતી હતી ને, જે મોસ્ટલી કોઈ તમને નહીં બતાવે, એ હું કહું છું. એનાથી છે ને આખો ટેસ્ટ ફરી જશે. એ છે આ. Focus, focus. Yes, soya sauce. એક ચમચી સોયા સોસ. આખું ચેન્જ કરી દેશે તમારું. ચલો, હલાવી લો, પછી ટેસ્ટ કરી લેવાનો. જે કાંઈ ઘટતું હોય એ એડ કરી લેવાનું અને આને 5 મિનિટ સુધી હજી ગેસ ઉપર રહેવા દેવાનું, ધીરા ગેસ ઉપર, એટલે બધા મસાલા એકદમ સરસ ચડી જશે. પાણી નાખવાની જરાય જરૂર નથી. આ છે ને બે પીઝા થઈ જાય ને એટલો સોસ છે. મેં મીડિયમ સાઇઝના 4થી 5 ટમેટાં લીધા હતા. મોટા હોય તો તમે ત્રણ લઈ શકો, નાના હોય તો પાંચ, મીડિયમ હોય તો ચાર, એટલે તમને અંદાજો આવી જશે. અને પાંચ મેં ડુંગળી લીધી હતી. એટલે ઓલમોસ્ટ છે ને ડુંગળી અને ટમેટાનું માપ સરખું રાખવાનું. જો, આ થઈ ગયો. અને 5 મિનિટ ગેસે ચડવા દઈશ બંધ કરીને, એટલે એ ચડી જશે. જો, આ 1.5 કલાક પછી આપણો ડો રેડી થઈ ગયો છે. એટલે પંચ મારશું ને એટલે હવા નીકળશે. જોજો, ઓલમોસ્ટ ડબલ થઈ જશે. જો, થઈ ગયો ને? આમાંથી એક પીઝા બનશે, બાકીના બે પીઝા છે ને કાનજી ગયા છે તૈયાર લેવા, કારણ કે આ આપણે બનાવશું ચીઝ બર્સ્ટ અને ઓલા બનશે સાદા થીન ક્રસ્ટ. ઓકે, હવે મને સરખું છે ને 2 મિનિટ હલાવી લઉં, પછી આપણે બનાવીએ પીઝા.
મને કરો.
જો, એક આ બેકિંગ ટ્રે લઈ લીધી છે. એમાં છે ને થ્રી એ અડધાથી નહીં, એક ભાગનો છે ને એ મેં રાખી દીધો છે. એને આપણે શેકવો પડશે. હવે ચીઝ બર્સ્ટ બનાવીએ છીએ ને એટલે. અને બાકીનો છે ને, જો મેં આવી રીતે નીચે કોર્નફ્લોરનો લોટ રાખ્યો છે, જોડ્યો, એટલે ચોટે નહીં.
હાલો ભાઈ, નથી પીવું ડેડીનું પાણી.
જો, આ થઈ ગઈ રોટલી એકદમ મસ્ત આના માપની. હવે આપણે એને શેકી લેશું એક સાઈડ. ઓકે, જો હવે ફોકથી આપણે આ રીતે કરી દેવાનું, એટલે એ ફૂલે નહીં, નકર પછી ઈસ્ટ નાખી છે ને તો હમણાં જેમ ફૂલ્યું તો એમ ફૂલી જશે ને નીચે સુધી આપણો ઢોસો, અરે ઢોસો શું, સોરી, ઢોસો યાદ આવે છે, આપણો પીઝા પાકી જાય. થઈ ગયું. હવે આ છે અમૂલ ચીઝ સ્પ્રેડ, તમને ગમે ત્યાં મળી જશે. હવે આપણે એ નાખશું.
જો, આ ચીઝ આવી ગયું. હવે જે આપણે રોટલી શેકી હતી ને, એને આપણે દબાવી દઈશું અને થોડું થોડું મેંદો છે ને, આવી રીતે ચોંટાડતા જશું. ઓકે, પેક કરી દેવાનું એમ. બાકી ચીઝ મેલ્ટ થશે ને તો બહાર નીકળશે. થઈ ગયું. હવે આપણે લગાડશું એની ઉપર બટર. આ ગયું બટર. અને ઉપર જશે જલજીરા. આ રહ્યું જો આ જલજીરા. ચાટ મસાલો નાખ. હવે જશે આપણે બનાવેલો પીઝા સોસ. પીઝા સોસ નાખવામાં કંજુસાઈ નહીં કરવાની, કારણ કે ટેસ્ટ બધો એનાથી જ આવશે. જો, નખાઈ ગયો. હવે આપણે નાખશું ટોપિંગ્સ અને ચીઝ. જો, આ ટમેટું ગયું પહેલાં. આ ગયું કેપ્સિકમ. તમે તમારી ચોઈસ પ્રમાણે સબ્જી એડ કરી શકો. કોર્ન બી નાખી શકાય, પનીર બી નાખી શકાય, પણ પનીર મને નથી ભાવતું અને કોર્ન આજે મળ્યા નહીં. આ ગઈ ઓનિયન, ડુંગળી. આમાં રેડ બેલ પેપર એટલે કે રેડ કેપ્સિકમ જે આવે છે ને, એની યલો બેલ પેપર એ તમે નાખી શકો, પણ મેં એ નથી નાખ્યા. હવે ઓલિવ્સ અને જાલેપેનોઝ લઈ આવું છું. પાછળ જે કાંઈ મેસ છે ને એ જોતા નહીં, કારણ કે મેં હમણાં જ છે ને ઓલું કર્યું હતું, પીઝા વેણો હતો, એટલે બધું મેસી મેસી છે. આ જશે ઓલિવ, કારણ કે મને ઓલિવ બહુ ભાવે, એટલે આ ગયા ઓલિવ. અને હવે જશે જલેપીનોઝ. મને જલેપીનોઝ એ બહુ ભાવે. બેઝિકલી પીઝામાં જે મને ભાવે ને નખાય, કાંજીને ભાવે ને કંઈ જતું નથી. એ આ બધું કાઢશે અને મને આપશે. આ અમારો નિયમ છે. આ ગયા જલપીનોઝ અને ઓલિવ્સ થોડાક ઓછા છે એટલે બે ત્રણ વધારે નાખી દઉં. અને હવે હું નાખીશ ચીઝ. ચીઝ ફૂલ નાખવાનું, તો જ સ્વાદ આવશે.
આમ તો મોઝરેલા ચીઝ હોય, તો મારા ઘરે વધારે પડ્યું હતું આ બ્લોક, એટલે હું એ જ એનાથી જ કામ ચલાવી લઉં છું, કારણ કે પછી આ બગડી જશે, પેલું લઈ આવીશ ને તો. જો ફૂલ ચીઝ.
એવું તમારી દીકરા બાબુને ડેડીનો હિંચા કરે.
ઓકે, હવે આ જશે ઓવનમાં. જો કેટલું ઇઝીલી ફટાફટ પડે છે.
એ કપડાં પહેરી લેવાય.
જો આ માઇક્રોવેવમાં મુકાઈ ગયો છે પીઝા. 180 ડિગ્રી અને 20 મિનિટ મેં રાખ્યું છે, ઓછા તાપમાને રાખ્યું છે. પછી 10 મિનિટ થઈ જશે ને એટલે હું પછી પકાવી દઈશ નીચેથી. આ અત્યારે ધીરે ધીરે પાકી જાય ને એટલે એ રીતે રાખ્યું છે. બની જાય ને એટલે હવે કહું. હા, જો આ કાંજી થીન ક્રસ્ટ લઈ આવ્યા હતા ને એ વાળો હાથે બનાવેલો, પણ એમાં છે ને ભૂલ એક થઈ ગઈ કે મેં આ વાળું ચીઝ ન મગાવ્યું, મોઝેરીલા બ્લોક નાખ્યો એટલે કડક થઈ ગયો. ટેસ્ટ વાઇઝ મસ્ત થયો છે. કેવો થયો છે કાંજી? હે ને મજા આવી ગઈ ને?
મસ્ત.
તો પછી ઘરના પીઝાની વાત જો આ મસ્ત થયો છે. આમાં છે ને ઓલું મોઝેરીલા નાખ્યું હતું એટલે મસ્ત થયો છે.